ત્રિદિવસીય સુવાલી બીચ ફેસ્ટિવલનો રંગારંગ પ્રારંભ થયો. આગામી તારીખ બાવીસ ડિસેમ્બર સુધી બીચ ફેસ્ટિવલ માણવાની તક. યુનિવર્સિટીમાં સેલ્ફી વિથ ગૌમાતા. સનાતન ધર્મમાં ગાયનું મહત્વ અને તેની રક્ષા માટેનું સંદેશ ફેલાવવામાં ભાવનગરની ગીર પ્રજાતિની આ ખાસ ગાયનું આગમન. નર્મદ યુનિવર્સિટીમાં ત્રણ દિવસીય યુવા મહોત્સવ દરમિયાન ગૌમાતાનું આગમન બધાનું ધ્યાન આકર્ષી રહ્યું છે. ભાવનગરની ગીર પ્રજાતિની આ ખાસ ગાયના આગમનને લઈ યુનિવર્સિટી કેમ્પસમાં સેલિબ્રેશનનું માહોલ સર્જાયું છે. વિદ્યાર્થીથી લઈ પ્રોફેસરો અને કુલપતિઓ સુધી દરેક જણ ગૌમાતા સાથે સેલ્ફી લઈ પોતાની ખુશી વ્યક્ત કરી રહ્યા છે. યુનિવર્સિટી દ્વારા ખાસ સેલ્ફી વિથ ગૌમાતા સેલ્ફી પોઈન્ટ બનાવવામાં આવ્યો છે, જે કાર્યક્રમનું મુખ્ય આકર્ષણ બની રહ્યું છે. યુનિવર્સિટીના કુલપતિ કિશોરસિંહ ચાવડાએ આ ગીર ગાય વિશે ખાસ માહિતી આપતા જણાવ્યું કે ભાવનગરના મહારાજાએ ઓગણીસો પચાસના દાયકામાં બ્રાઝિલના ખેડૂત સેલ્સો ગાર્શિયો સીદને કૃષ્ણા નામની ગીર ગાય ભેટ આપી હતી. ત્યારબાદ બ્રાઝિલમાં આ ગાયની બ્રીડથી દૂધ ઉત્પાદનમાં નોંધપાત્ર વધારો થયો અને તેમના ખેતી આધારિત અર્થતંત્રમાં સુધારો થયો. અત્યારે યુનિવર્સિટીમાં ગાય એ જ બ્રીડની છે. આ ગાયની વિશેષતા એ છે કે તે તંદુરસ્ત રહે છે, ઝડપથી બીમાર પડતી નથી. યુવા મહોત્સવમાં ગૌમાતા સાથે સેલ્ફીનું ક્રેઝ. યુવા મહોત્સવના ભાગરૂપે ગૌમાતા સાથે સેલ્ફી લેવા માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. સેલ્ફી વિથ ગૌમાતા પોઈન્ટ પર વિદ્યાર્થી, પ્રોફેસર અને અધિકારીઓમાં ઉત્સાહ જોવા મળે છે. આ સેલ્ફી પોઈન્ટ માત્ર મનોરંજન પૂરતો નથી, પરંતુ ગાયના ધાર્મિક અને આરોગ્યલક્ષી મહત્વ અંગે જાગૃતિ ફેલાવવાનું સાધન બની રહ્યું છે. યુનિવર્સિટીની વીસી કિશોરસિંહ ચાવડાનું માનવું છે કે ગૌમાતા હંમેશા ધાર્મિક અને આધ્યાત્મિક શક્તિઓનું પ્રતીક રહી છે. આ ગાય વિદ્યાર્થીઓમાં પરંપરાગત મૂલ્યો પ્રેરિત કરતી સાથે જ ગાયના રક્ષણ અને પાલન અંગેની સમજણ વધારવા માટે અનોખું ઉદાહરણ છે. ગાય માટે ખાસ વ્યવસ્થા. યુનિવર્સિટીએ ગૌમાતા માટે ખોરાક, પાણી, આરામદાયક સ્થળોની વ્યવસ્થા કરી છે. ગૌશાળા વડા ચેતનભાઈ અવકારે ગાયની સંભાળ રાખવા ખાસ ધ્યાન આપ્યું છે. ગાયની આરોગ્ય અને સ્વચ્છતા માટે એક વ્યક્તિને નીમવામાં આવ્યું છે. આગામી યોજનામાં ગૌમાતાનું મહત્વ. યુનિવર્સિટી આ ગાય સાથે વધુ છ ગાયોને લાવવાની યોજના બનાવી રહી છે. આ ગાયોને નવા પ્રશાસનિક બિલ્ડિંગ માટે નિર્ધારિત જમીન પર રાખવામાં આવશે. ત્રણ મહિના સુધી ગાયોનું સેવા કાર્ય થશે અને પછી હવન પૂજા કરી નવા બિલ્ડિંગનો શિલાન્યાસ કરવામાં આવશે. આ પરંપરા પાછળનું કારણ એ છે કે આ જમીનની શુદ્ધિ માટે ગાય રાખવાની સલાહ અમદાવાદના મહારાજે આપી હતી. યુનિવર્સિટી માનીતી છે કે ગાયની હાજરીમાં પોઝિટિવ એનર્જી ફેલાય છે. ગૌમાતા સાથે જોડાયેલો સંદેશ. યુવા મહોત્સવમાં ગૌમાતા દ્વારા સનાતન ધર્મમાં ગાયનું મહત્વ અને તેની રક્ષા માટેનો સંદેશ ફેલાવવામાં આવી રહ્યો છે. યુવાઓને ગાય અને તેની સેવા માટે પ્રેરિત કરવાનું આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય છે. સેલ્ફી વિથ ગૌમાતા ન માત્ર એક મનોરંજન છે, પરંતુ આધ્યાત્મિક તથા સાંસ્કૃતિક મૂલ્યો જાગૃત કરવાનો પ્રયાસ છે. યુનિવર્સિટીમાં ગૌમાતાનું આગમન માત્ર એક ધાર્મિક પરંપરાનું પ્રતીક નથી, પરંતુ સંસ્કૃતિ અને પરંપરાના મહત્વના પ્રચાર માટે એક પાયાવિહોણું પગલું સાબિત થઈ રહ્યું છે.